નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 3 October 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે 10 પ્રશ્નો પૂછીએ છીએ, 10માંથી આટલા સાચા. આ 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો ભારતના બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા એરપોર્ટને પ્રતિષ્ઠિત પ્લેટિનમ એવોર્ડ એનાયત થયો છે? તો જવાબ આવશે અમદાવાદ. શું આવશે? અમદાવાદ એરપોર્ટને પ્રતિષ્ઠિત પ્લેટિનમ એવોર્ડ છે એ એનાયત કરવામાં આવ્યો છે. તો સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે અમદાવાદનું આપણું એરપોર્ટ છે, એને એરપોર્ટ સેક્ટરમાં પ્રતિષ્ઠિત પ્લેટિનમ એવોર્ડ એનાયત થયો છે. તાજેતરમાં નવી દિલ્હી ખાતે આયોજિત Society of Energy Engineers and Managers Award કેટેગરીમાં આ સન્માન એને પ્રાપ્ત થયું છે. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ, એ એરપોર્ટની તેની પહેલોને પરિણામે 30% ઉર્જા બચત થાય છે અને એસવીપીઆઈ એરપોર્ટ પર 8 ઇન્ટરનલ કમ્બશન એન્જિન વાહનોની સ્થાને ઇલેક્ટ્રિક વાહનો મૂકવામાં આવ્યા. એટલે નોર્મલ જે વાહનો હોય છે એની જગ્યાએ શું કર્યું? ઇલેક્ટ્રિક વ્હીકલ મૂકવામાં આવ્યા. ઇલેક્ટ્રિક વ્હીકલ પરથી તમને ખબર છે, ઇલેક્ટ્રિક વ્હીકલ ડે 9મી સપ્ટેમ્બરે મનાવવામાં આવે છે. હવે આના કારણથી અંદાજિત 5000 લીટર ડીઝલની બચત અને ગ્રીન હાઉસ ઉત્સર્જનમાં પણ ઘણો ઘટાડો થયો.
33 ton refrigeration fan coil units એકમો સામે વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા હતા, જેને પરિણામે પરંપરાગત એર કન્ડિશનિંગ એકમોની સરખામણીમાં લગભગ 25% વીજળી છે તેને બચાવી છે. તમને ખ્યાલ છે ને, એરપોર્ટની વાત આવી તો આપણે થોડા દિવસ પહેલાં જ ભણ્યા હતા, પુણે એરપોર્ટ એટલે કે પુણે ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ બદલીને સંત તુકારામ ઇન્ટરનેશનલ એરપોર્ટ કરવામાં આવ્યું હતું, જે તમને ખબર હશે. તમારા માટે એક પ્રશ્ન છે કે સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, એ ઇન્ટરનેશનલ એરપોર્ટ કયા વર્ષથી બન્યું, એને દરજ્જો કયા વર્ષથી મળ્યો? કમેન્ટમાં લખો. શાસ્ત્ર રામાનુજ પુરસ્કાર કેટલા વર્ષથી નીચેની વયના ગણિતશાસ્ત્રીઓને આપવામાં આવે છે? તો જવાબ આવશે 32 વર્ષ. કેટલા? 32 વર્ષ. તો 2024નો જે શાસ્ત્ર રામાનુજ પુરસ્કાર છે, તો આ પુરસ્કાર અમેરિકાની જ્યોર્જિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના એલેક્ઝાન્ડર ડનને આપવામાં આવ્યો છે. આ પુરસ્કાર છે ને જે ગણિતની અંદર ઉત્કૃષ્ટ યોગદાનને માન્યતા આપે છે, ખાસ કરીને સુપ્રસિદ્ધ શ્રીનિવાસ રામાનુજન દ્વારા પ્રભાવિત હોય એને. શાસ્ત્ર રામાનુજન પુરસ્કાર આધુનિક ગણિત પર શ્રીનિવાસ રામાનુજનના કાર્યની કાયમી અસરના પ્રમાણ તરીકે Shanmugha Arts Science Technology and Research Academy એટલે કે શાસ્ત્ર, એના દ્વારા 2005માં સ્થાપિત કરવામાં આવેલ. હવે આ પુરસ્કારનો ડબલ હેતુ છે, બેવડો હેતુ. પહેલું કે પેલું છે કે શ્રીનિવાસ રામાનુજન છે એમના વારસાને સન્માન આપવાનું. બીજું, જે યુવા ગણિતશાસ્ત્રીઓને ગ્રાઉન્ડ બ્રેકિંગ સંશોધનને આગળ ધપાવવાના પ્રોત્સાહિત કરવા. પુરસ્કાર આપતી સંસ્થા શાસ્ત્ર યુનિવર્સિટી, તમિલનાડુ, ભારત. ઇનામની રકમ 10,000 US dollar. દર કેટલા વર્ષે? તો વાર્ષિક છે. ઉંમર મર્યાદા, ઉમેદવારોની ઉંમર 32 વર્ષ કે તેથી ઓછી. અભ્યાસનું ક્ષેત્ર ગણિતમાં ઉત્કૃષ્ટ યોગદાન, રામાનુજનના કાર્યના પ્રભાવી ક્ષેત્રો પર વિશેષ ભાર સાથે. ઓકે, તો યાદ રાખજો. હવે મિત્રો, તમને ખબર છે શ્રીનિવાસ રામાનુજનનો જન્મદિવસ છે, જેને ભારતની અંદર રાષ્ટ્રીય ગણિત દિવસ કહેવાય છે. તમારા માટે પ્રશ્ન, કઈ તારીખે ઉજવવામાં આવે છે? કમેન્ટ બોક્સમાં લખો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. કેન્દ્ર સરકારે વર્ષ 2024-25 માટે 24 વિભાગ સંબંધિત સંસદીય સ્થાયી સમિતિની રચના કરી છે.
આ સમિતિઓ લોકસભાના અધ્યક્ષના નિર્દેશ પર કામ કરે છે અને તેમના રિપોર્ટ સંસદને અથવા તો અધ્યક્ષને સોંપે છે. કોંગ્રેસ પાર્ટીના સભ્યોને ચાર કમિટીના અધ્યક્ષ બનાવવામાં આવ્યા. દરેક સમિતિમાં રાજ્યસભા અને લોકસભા બંનેના સભ્યોનો સમાવેશ થાય છે. સરકારે લોકસભામાં વિપક્ષના નેતા છે રાહુલ ગાંધીને સંરક્ષણ બાબતોની સમિતિના સભ્ય તરીકે નિયુક્ત કર્યા. કોંગ્રેસના સાંસદ શશી થરૂરને વિદેશી બાબતોની સમિતિના અધ્યક્ષ બનાવવામાં આવ્યા. સમાજવાદી પાર્ટી સાંસદ રામ ગોપાલ યાદવ આરોગ્ય સમિતિના અધ્યક્ષ, બીજેપી સાંસદ રાધા મોહન સિંહ સંરક્ષણ બાબતોની સમિતિના અધ્યક્ષ, ભાજપના ભર્તૃહરિ મહતાબ નાણાં સંબંધિત સમિતિના અધ્યક્ષ, શિક્ષણ, મહિલા, બાળકો, યુવા રમતગમત સમિતિની અધ્યક્ષતા દિગ્વિજયસિંહ, કૃષિ, પશુપાલન, ખાદ્ય પ્રક્રિયા આ સમિતિની અધ્યક્ષતા પંજાબના પૂર્વ સીએમ ચરણજીતસિંહ ચેની કરશે. ઓકે, તમને ખબર છે, સંસદની વાત કરીએ, આપણા ભારતની અંદર ભારતની સંસદમાં કોનો કોનો સમાવેશ થાય છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. તમને પીડીએફ તો મળશે જ, સાથે સાથે તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોણે 2024ના પુરુષોની સાફ અંડર 17 ચેમ્પિયનશિપ જીતી છે? તો ભારતે જીતી લીધી છે સાફ અંડર 17 ચેમ્પિયનશિપ. તો અપરાજિત ભારતીય ફૂટબોલ ટીમે, પહેલાં તો યાદ રાખજો, આ સાફ ચેમ્પિયનશિપ છે ને એ ફૂટબોલ માટેની રમત છે. તો ફાઇનલમાં બાંગ્લાદેશને 2-0થી આપણે હરાવ્યું છે. ઓકે, ફાઇનલ 30 સપ્ટેમ્બરના રોજ ભૂતાનના થિમ્પુના ચાંગલી મિથાંગ સ્ટેડિયમમાં યોજાઈ હતી. ભારતીય પુરુષોની ફૂટબોલ ટીમ, જે બ્લુ કોલ્ટ્સ તરીકે જાણીતી છે, સમગ્ર ટુર્નામેન્ટમાં અપરાજિત રહી, કોઈ પણ મેચ નથી હારી. ભારત અને બાંગ્લાદેશ સાફ પુરુષોની વય જૂથ ટુર્નામેન્ટની ફાઇનલમાં પાંચ વખત આમને સામને આવ્યા છે. ભારત ચાર વાર જીત્યું છે, 2019માં અંડર 18, 22માં અંડર 20, 23માં અંડર 16, 24માં અંડર 17. બાંગ્લાદેશ 2015માં અંડર 16 એક વખત જીત્યું હતું. 2024ની પુરુષોની સાફ અંડર 17 ચેમ્પિયનશિપ 22, 30 સપ્ટેમ્બર દરમિયાન ભૂટાનના થિમ્પુમાં યોજાઈ હતી.
SAFF, South Asian Football Federation, દક્ષિણ એશિયાઈ દેશોનું પ્રાદેશિક ફૂટબોલ સંગઠન છે. 1997માં એની સ્થાપના થઈ. ભારત, બાંગ્લાદેશ, માલદીવ, નેપાળ, શ્રીલંકા, પાકિસ્તાન, ભૂટાન એના દ્વારા કરવામાં આવી. એનું હેડક્વાર્ટર ઢાકા, બાંગ્લાદેશમાં છે અને એના પ્રમુખ બાંગ્લાદેશના કાઝી મોહમ્મદ સલાહુદ્દીન છે. અહીંયા ફૂટબોલની વાત આવી, તમારા માટે પ્રશ્ન: વિશ્વ ફૂટબોલ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની વિદેશી બ્રાન્ચ એનઆઈપીએલ કયા દેશ માટે ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ બનાવશે? તો ત્રિનિદાદ એન્ડ ટોબેકો માટે. પોર્ટ ઓફ સ્પેન એનું કેપિટલ છે ત્રિનિદાદ એન્ડ ટોબેકો, અને એની currency Trinidad and Tobago dollar છે. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની વિદેશી બ્રાન્ચ એનઆઈપીએલ હવે કેરેબિયન આઇલેન્ડ કન્ટ્રી છે ત્રિનિદાદ એન્ડ ટોબેકો માટે ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ બનાવવા જઈ રહી છે. એનપીસીઆઈની ઇન્ટરનેશનલ પેમેન્ટ્સ લિમિટેડના કહ્યા મુજબ તેઓ હાલમાં ટ્રિનિદાદ એન્ડ ટોબેકોની મિનિસ્ટ્રી ઓફ ડિજિટલ ટ્રાન્સફોર્મેશન સાથે વાતચીત કરી રહ્યા છે. તેઓ પર્સન ટુ પર્સન અને પર્સન ટુ મર્ચન્ટ ટ્રાન્ઝેક્શન માટે પેમેન્ટ સિસ્ટમ બનાવવાની કોશિશ કરી રહ્યા છે. National Payment Corporation of India એક નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે, જે ઇન્ડિયાની રિટેલ પેમેન્ટ સિસ્ટમ પર નજર રાખે છે. આમાં યુપીઆઈનો પણ સમાવેશ થાય, યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ, જે ડિજિટલ પેમેન્ટ માટે ખૂબ પ્રચલિત છે. તમારા માટે એક પ્રશ્ન છે: નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના 2008માં થઈને એમડી સીઈઓનું નામ શું છે? આ વર્ષની શરૂઆતમાં એનઆઈપીએલે નામીબિયા અને પેરુ માટે યુપીઆઈની બ્લુ પ્રિન્ટનો ઉપયોગ કરીને ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ ડેવલપ કરી આપવાની સહમતિ દેખાડી હતી. એનપીસીઆઈની ડિજિટલ પેમેન્ટ સિસ્ટમને દુનિયાભરમાં પ્રચલિત કરવાની જવાબદારી એનઆઈપીએલ દ્વારા કરવામાં આવી રહી છે. આ યાદ રાખજો. ભારતની નવીનતમ એરલાઇન શંખ એર. ઉત્તર પ્રદેશ માટે એક નોંધપાત્ર વિકાસ કહેવાય, કેમ કે આ શંખ એરનું લક્ષ્ય ઉત્તર પ્રદેશ રાજ્યની પ્રથમ સુનિશ્ચિત એરલાઇન બનવાનું છે. લખનૌમાં હબ અને આગામી નોઈડા ઇન્ટરનેશનલ એરપોર્ટની સ્થાપના. તો શંખ એર લખનૌ, વારાણસી, ગોરખપુર માટે આયોજિત પ્રારંભિક સેવા માટે સમગ્ર ભારતના મુખ્ય શહેરોને જોડવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. એરલાઇન નવી પેઢીના બોઈંગ 737-800 NG આ એરક્રાફ્ટના કાફલોનો ઉપયોગ કરીને ટ્વિન ક્લાસ, બરાબર છે, ફૂલ સર્વિસ કેરિયર તરીકે કામ કરવાનું છે. લખનૌ પછી ઝેવર એરપોર્ટ નોઈડા, એટલે હવે એનું નામ પણ નોઈડા ઇન્ટરનેશનલ એરપોર્ટ જ છે, અને નવી દિલ્હી સ્થિત એના ઓપરેશનલ હબ સાથે શંખ એર પેસેન્જર આરામ પર કેન્દ્રિત આધુનિક કાફલો રજૂ કરશે. તમને ખબર છે, અહીંયા સિવિલ એવિએશન સ્પેસની વાત આવી, આપણા ગુજરાતના નાગરિક ઉડ્ડયન મંત્રી છે બળવંતસિંહ રાજપૂત. કેન્દ્રમાં કોણ છે? કેન્દ્રમાં નાગરિક ઉડ્ડયન મંત્રાલયના મંત્રીનું નામ આવડતું હોય તમને તો કમેન્ટ બોક્સમાં લખો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, Facebook ID છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી અથવા ટેલિગ્રામ ચેનલ આપણી રાજેશ ભાસ્કર છે, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને રોજ પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સાતમા રાષ્ટ્રીય પોષણ માહ 2024નો સમાપન સમારોહ કયા સ્થળે યોજાયો? તો ઝારખંડનું કેપિટલ રાંચી છે ને, ત્યાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. તો 30 સપ્ટેમ્બરના રોજ રાંચીના શૌર્ય સભાગાર ખાતે આ યોજાયો હતો. આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવી અને ઝારખંડના રાજ્યપાલ સંતોષ ગંગવાર ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. સાતમા રાષ્ટ્રીય પોષણ માસ, પોષણ માસ 1થી લઈને 30 સપ્ટેમ્બર, એમાં ખાસ કરીને anaemia, growth monitoring, complementary feeding, પોષણ ભી પઢાઈ ભી, આની સાથે સાથે વધુ સારા શાસન માટે ટેકનોલોજીની સાથ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. સૌથી વધારે ધ્યાન કેન્દ્રિત ક્યાં? એનિમિયા. વર્ષ 2018માં રાષ્ટ્રનું પ્રથમ પોષણ કેન્દ્રિત જન આંદોલન શરૂ થયું હતું. પોષણ માસ સમાપન સમારોહ દરમિયાન ભારતભર સ્થિત લગભગ 11,000થી વધુ સક્ષમ આંગણવાડીઓ કેન્દ્રોને વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઝારખંડ રાજ્ય સરકાર દ્વારા કાર્યક્રમ સ્થળ પર મિશન પોષણ 2.0 એના પાસાઓને દર્શાવતું એક પ્રદર્શન એનું પણ આયોજન કરવામાં આવ્યું. તમારા માટે પ્રશ્ન, આ પોષણ માસ તમને ખબર છે ને સાતમો, તો આ સાતમા પોષણ માસની શરૂઆત ક્યાંથી થઈ એ તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. અમેરિકન કંપની છે સિસ્કો, એણે ચેન્નઈમાં પ્લાન્ટ સ્થાપ્યો. તો કેલિફોર્નિયા સ્થિત છે, અમેરિકાના કેલિફોર્નિયામાં સ્થિત છે સિસ્કો કંપની. ટેલિકોમ નેટવર્ક માટેના સાધન બનાવે છે અને એને આપણા ભારતમાં પ્રથમ પ્લાન્ટ એ પણ ચેન્નઈમાં સ્થાપ્યો છે. કંપની વર્ષે 1.3 બિલિયનથી વધુનું ઉત્પાદન, તમિલનાડુમાં 1200 જેટલી નોકરી ઊભી કરવાનું લક્ષ્ય ધરાવે છે. આ પ્લાન્ટ સિસ્કોના રાઉટર અને સ્વિચનું ઉત્પાદન કરશે. આ પ્રોડક્ટનું ઉત્પાદન કર્યા બાદ તેને ભારતમાં વેચવાની સાથે વિદેશમાં નિકાસ પણ કરવામાં આવશે. આ પ્લાન્ટનું ઉદ્ઘાટન કોમ્યુનિકેશન મિનિસ્ટર જ્યોતિરાદિત્ય સિંધિયા, સિસ્કોના ચેરમેન અને સીઈઓ છે ચક રોબિન્સ, એમના દ્વારા કરવામાં આવ્યું. આ પ્લાન્ટમાં ઘણા વર્ષ સુધી રોકાણ કરવામાં આવશે. ટેલિકોમની વાત આવી એટલે મને યાદ આવ્યું, 1997માં સ્થાપના થઈ હતી ટ્રાઈની, આપણા ભારતની Telecom Regulatory Authority of India. એના અધ્યક્ષ જે બન્યા છે એમનું નામ તમારે જણાવવાનું છે, કમેન્ટમાં લખો જો આવડતું હોય તો.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતમાં સૌપ્રથમ ભાષાવાર બનનાર પ્રથમ રાજ્ય કયું છે? તો આંધ્રપ્રદેશ. રાજ્યમાં રાષ્ટ્રપતિ દ્વારા કેટલા સભ્યોની નિમણૂક કરવામાં આવે છે? સોરી, રાજ્યસભામાં તો 12. ભારતના બંધારણમાં કુલ કેટલા શેડ્યુલ? 12. ભારતના પ્રથમ ભારતીય ગવર્નર કોણ હતા? સી રાજગોપાલાચારી, જેમને ભારત રત્ન મળ્યો હતો. બરાબર છે. સૌપ્રથમ ત્રણ મહાનુભાવને મળ્યો હતો, સીવી રમણ, પછી છે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ અને સી રાજગોપાલાચારી. નાગરિકતા વિશે ભારતીય બંધારણના કયા પ્રકરણમાં સમાવેશ કરવામાં આવ્યો છે? તો સેકન્ડ નંબરના. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઊંચાઈ કેટલી રાખવામાં આવી છે? પણ મીટરમાં 182 મીટર. સુપ્રસિદ્ધ અડીકડીની વાવ ક્યાં આવેલી છે? જૂનાગઢમાં. ઈસબગુલના વેપારનું મહત્વનું મથક કયા જિલ્લામાં છે? મહેસાણામાં. મુસ્લિમ બિરાદરો માટેનું પવિત્ર સ્થાન મીરા દાતાર એ ક્યાં આવેલું છે? ઉનાવા ખાતે. પારનેરાની ટેકરીઓ ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલી છે? વલસાડમાં છે. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરમાં આગામી 5-6 ઓક્ટોબરના રોજ ઇન્ટરનેશનલ લિટરેચર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે? તો અમદાવાદમાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને આગામી Vice Chief of Air Staff તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો એસપી ધારકર. ઓકે, આ યાદ રાખજો. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નમાં જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન કે આપણા ગુજરાતના અમદાવાદના જે સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો કયા વર્ષમાં મળ્યો? 1991માં. બીજો પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રીય ગણિત દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 22 ડિસેમ્બરના રોજ. ત્રીજો પ્રશ્ન, ભારતની સંસદમાં કોનો કોનો સમાવેશ થાય? તો રાષ્ટ્રપતિ, જેના માટેનો અનુચ્છેદ 52 છે એમના પદ માટેનો, રાજ્યસભા જેનો અનુચ્છેદ 80 છે, લોકસભા જેનો અનુચ્છેદ 81 છે અને સંસદનો અનુચ્છેદ 79. ચોથા નંબરનો પ્રશ્ન છે કે વિશ્વ ફૂટબોલ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 25મી મેના રોજ મનાવવામાં આવે છે. પાંચમા નંબરનો પ્રશ્ન, નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના એમડી અને સીઈઓનું નામ શું છે? દિલીપ આસબે. શું નામ છે? દિલીપ આસબે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, આપણા કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રાલયના મંત્રી કોણ છે? તો યાદ રાખજો, રામ મોહન નાયડુ. કોણ છે? રામ મોહન નાયડુ. સાતમા નંબરનો પ્રશ્ન, પોષણ રાષ્ટ્રીય પોષણ માસની શરૂઆત ક્યાંથી થઈ? સાતમા નંબરનો જે હતો તો ગાંધીનગરથી થઈ. આઠમા નંબરનો પ્રશ્ન, ટ્રાય એટલે કે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ કોણ છે? તો અનિલ કુમાર લાહોટી. બરાબર, કોણ છે? અનિલ કુમાર લાહોટી છે, એ યાદ રાખજો. ઓકે, હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના છે. એકચ્યુઅલી અહીંયા પ્રશ્ન લખવાનું જ રહી ગયું છે. ઓકે, તમારા માટે બે પ્રશ્નો મૂકું છું, એના જવાબો તમારે શોધીને લખવાના છે. આપણે આ જીકેના પ્રશ્નો છે. કયા પ્રશ્નો છે? જીકેના પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન એવો છે કે ભારતની અંદર લિટલ માસ્ટર તરીકે કોણ જાણીતું છે? સેકન્ડ નંબરનો પ્રશ્ન છે કે હરિયાણા હરિકેન તરીકે કોણ જાણીતું છે? હરિયાણા હરિકેન. જો જવાબ આવડતો હોય તમને તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો. તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads અને આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.